જેલમાં બંધ આરોપીઓ પણ હવે જેલમાંથી ફોન કરી ખંડડી માંગતાઓનો કિસ્સો સામે આવ્યો છે જ્યારે જેલમાં બંધ કેદીઓને અપાતી સગવડથી તંત્રની પોલ ખુલી છે જૂનાગઢ શહેરમાં જેલમાં બંધ હત્યારા આરોપીઓ દ્વારા ખંડડી માંગવાની ઘટનાએ ચકચાર મચાવી છે જેલમાંથી મોબાઈલ ફોન દ્વારા વેપારીને ધમકી આપી પછી શહેરમાં તેના સાગીરતો મોકલી ઘર સુધી પહોંચી હત્યાર બતાવી રૂપિયા માંગવામાં આવ્યા એલસીબી અને બી ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બે આરોપીને ઝડપી રીકન્સ્ટ્રક્શન કરાવ્યું છે ફરિયાદી ધવલ પાઠકે નોંધાયેલી ફરિયાદ મુજબ સુરત જેલમાં બંધ હત્યાના આરોપી અમીન સંઘે એકવીસ જુલાઈના રોજ ઝાઝુંડા રોડ પર આવેલી ઓફિસમાં જૂનાગઢના ઓગણચાલીસ વર્ષીય સ્ટોક ટ્રેડર ધવલ પાઠકને ફોન કરી ધમકાવવાનું શરૂ કર્યું અમીને પાઠકે કહ્યું કે રામ રાઠોડે તને જે દસ લાખ રૂપિયા આપ્યા હતા તે મારે લેવાશે રામ રાઠોડ સાથે નાણાકીય વ્યવહાર અઢી વર્ષ પહેલાં પરસ્પર પરિચિત હાજરીમાં પૂરો થયો હતો રાઠોડનું અવસાન પણ લગભગ બે વર્ષ પહેલાં થઈ ચૂક્યું હતું તેમ છતાં અમીન સંઘે જેલમાંથી વારંવાર ફોન કરી રૂપિયા આપવા દબાણ કર્યું ફક્ત ફોનથી ધમકી પૂરતી ન રાખતા અમીન સંઘે પોતાના સાગીરતોને પાઠકના ઘરે મોકલ્યા અને છવ્વીસ જુલાઈની સાંજે લગભગ આઠ વાગે એઝાઝ ઉર્ફે અઝુ બલોચ સાથે ઓમાન જાફાઈ સહિત ચારથી પાંચ હજારના ઇસમો પાઠકના ઘરે પહોંચ્યા આરોપીઓએ ઘરમાં પ્રવેશી વેપારીને હથિયાર બતાવી ધમકી આપી પાઠકના જણાવ્યા પ્રમાણે આરોપી અનેક વખત તેની ઓફિસે અને ઘરે આવી દબાણ કરતા ફોન ઉપર પણ વારંવાર પૈસા માંગતા આખરે પાઠકે સમગ્ર મામલે જુનાગઢ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદી ધવલ પાઠક આવેલા અને એસપી સાહેબને મળીને રજૂઆત કરેલી કે તેમની પાસે છે દસ લાખ રૂપિયાની ખંડણી માગેલી આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આરોપી અમીન સાણ જે ગુસીટોકના ગુના હેઠળ હાલ સુરત જેલમાં રહેલો છે તેના વિરુદ્ધ

અ ધમકી આપેલી આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી દ્વારા આ ગુનાની તપાસ જૂનાગઢ ક્રાઈમ બ્રાન્ચને તાત્કાલિક સોંપવામાં આવેલી જેમાં ક્રાઇમ બ્રાન્ચ પીઆઈસી પટેલ સાહેબ અને તેમની ટીમ દ્વારા આ જે આરોપીઓ છે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જૂનાગઢ રેલવે સ્ટેશનની નજીકથી રાઉન્ડઅપ કરવામાં આવેલા તેમના તપાસ દરમિયાન પૂરતા પુરાવા મળતા બંને આરોપીઓની ધરપકડ કરી

હુમલો કરવામાં આવશે જેથી ફરિયાદમાં તે પ્રકારની હકીકત જણાવેલી આ આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન અને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે અન્ય આરોપી જે મુખ્ય આરોપી અમીન શાહ કે જેના દ્વારા ટેલિફોનિક ધમકી આપી ખરણી માગવામાં આવેલી તેમને પણ સુરત જેલ ખાતેથી ટ્રાન્સપોર વોરંટના આધારે વહેલી તકે અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ ગુનામાં જે આરોપી અમીન શાહ છે તેના ગુસ્સીટોપ ઉપરાંત અન્ય મારામારી મર્ડર પ્રોહિબિશન આમ શેખ ખંડણી એ પ્રકારના ગુના નોંધાયેલા છે જ્યારે હાલ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એરેસ્ટ કરવામાં આરોપી એઝાઝ ઉર્ફે ઐઝુ ફારૂકભાઈ બ્લોસ જેના વિરુદ્ધ અગાઉ રાજકોટ પોલીસે પણ ગુસ્સીટો હેઠળ ગુનો દાખલ કરેલો અને જે પણ બે વર્ષ જેટલો સમય છે એ જેલ મારેલો ત્યારબાદ બે ત્રણ મહિના પહેલાં જામીન પર બહાર આવેલા છે અને એને અન્ય આ સાગરીજ સાથે મળી અને આ પ્રકારના કૃત્ય કરતા તાત્કાલિક છે તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે હાલ શ્રી આ ગુનાની તપાસ છે આગળ શરૂ છે એ દ્વારા તપાસ શરૂ છે કે અમીન સાંડ દ્વારા છે મોબાઈલ જેલમાં બંધ હોવા છતાં આવ્યો કઈ રીતે આ વિશે પણ વિગતવાર તપાસ પૂર્ણ થયા બાદ ફરીથી આપ લોકોને માહિતગાર કરવામાં આવશે મારું નામ ધવલ જુગતભાઈ પાઠક છે મારા મારા મિત્ર સાથે બે હજાર સત્તરમાં પૈસાની લેતી જતી હતી શેર બજાર બાબતે એ પૈસા મેં મારા મિત્રને પાછા આપી દીધા બે હજાર એકવીસ બાવીસની અંદર હવે એ ભાઈ જે છે એમને એક્સપાયર થઈ ગયા છે બે વર્ષથી એમનું નામ લઈને મારી ઓફિસે એકવીસ સાથે હજાજભાઈ કરીને આવેલા અને એમ કીધું કે આ પૈસા અમારે લેવાના છે તમે રવનીવાળા અમીનભાઈ વાત કરી ગયો મેં ફોનમાં વાત કરતા મેં જણાવેલું કે મેં મારે પૈસાની લેતી ડેટી પૂરી થઈ ગઈ છે મેં અમને પૈસા એમની હયાતીમાં આપી દીધા છે છતાં એ લોકોએ કીધું કે ના પૈસા તો તારે અમને આપવાના જ રહેશે અને એ પૈસા અમારે જોશે એમાં નહીં ચાલે જે પૈસા મેં આપી દીધા હતા એ પાછા કહી દેવાની વાત જ નહોતી એટલે મેં અમને ના પાડી દીધી મારે કોઈ પૈસા આપવાના નથી એ લોકો અવારનવાર મને ફોન કરતા હતા મારી ઓફિસે બે વાર આવ્યા ઘરે પાંચ છ જણા આવીને મને ધમકાવ્યો કે પૈસાની તૈયારી રાખજે નકર અમે સારા માણસો નથી અમારી ઉપર આટલા કેસ થઈ ગયા છે તો હજી તું કરી લે તો અમને કાંઈ એમાં ફેર નથી પડતો પૈસા તો તારે આપવા જ પડશે એ રીતે જબરદસ્તીથી પૈસા કઢાવવાની વાત એ લોકોએ કરેલી છે પ્રકાશ દવે સાથે યજ્ઞેશ પર દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ